હે, આજકાલ ગાંઠતા નહીં જોન્ટી ભાઈ.
સાચી વાત છે. હા, જોન્ટીભાઈ આજકાલ સોનું બહુ પહેરે છે. હા સોનુભાઈ.
અલા સોનુભાઈ, આ વિચારો, આ લક્કી કેટલાની હશે?
અરે દોઢ બે લાખ રૂપિયાની લે.
અને હું તમને કહું કે ખાલી બે ત્રણ હજારમાં આવી લક્કી મળી જાય તો? સોનુભાઈ, તમને ખબર છે કે સોનું અત્યારે કેટલું બધું મોંઘું થઈ ગયું છે, બરોબર છે? તો આપણે જ્યારે લગ્ન પ્રસંગમાં જવું હોય તો આવી વેરાયટી પહેરી હોય તો કોઈને ખબર બી તો ના પડે અને સસ્તામાં આપણું કામ બી થઈ જાય અને ચટાકા બી પડી જાય ને.
બાત તો સહી હે.
ભાઈ, વાત તો ખરેખર સાચી છે કે સોનું અત્યારે એટલું બધું મોંઘું છે ને કે દરેક જણા અફોર્ડ ના કરી શકે. પણ હવે કોઈને મારી જેમ કે ભાઈ કોઈ ફંક્શન જવું છે, કોઈ મોટા ઇવેન્ટમાં જવું છે, પણ સોના જેવી કોઈ વસ્તુ પહેરેલી હોય જે સસ્તી ને સારી લાગે પણ લાગે બિલકુલ ગોલ્ડ જેવી, તો એવો શોખ પણ હોય મારા જેવો, તો એ શોખ પૂરો કોણ કરશે? તો તમારા આ શોખ પૂરા કરશે જયદીપ ઇમિટેશન. વાત કરીએ દેવાંગભાઈ જોડે. કેમ છો દેવાંગભાઈ, મજામાં?
કેમ મજામાં જોન્ટીભાઈ?
તો દેવાંગભાઈ, આપણે આજે સોનાને લગતી આમ સેમ સ્ટાઇલમાં આ બધી વસ્તુ છે, તો આ બધી વસ્તુ શું કહેવાય?
હા, આ બધાને ગોલ્ડ પ્લેટેડ વસ્તુ કહેવાય.
હા હા
એક ગ્રામ બે ગ્રામ ગાભાની આઈટમ કે એ કે ભાઈ પહેનો તો સોને સે કમ નહીં ઓર ખો જાય તો કોઈ ગમ નહીં.
અચ્છા, હા, ગમ નહીં.
અને આ બધી વસ્તુમાં કેવું હોય છે કે અમે ગેરંટી પણ આપતા હોય છે કે તમે રોજ પહેરીને પલાળો, ડેલી યુઝ પોલિશની ગેરંટી આવે.
હા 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 અચ્છા,
વરસમાં પોલિશને કશું થશે તો અમે ફ્રી પોલિશ કરી આપીશું.
क्या बात कर रहे रे बाबा।
બીજી વસ્તુ કે તમે ગમે ત્યારે અમને પાછી આપો કે ભાઈ એકાદ બે વર્ષનો આનો ટાઈમ પીરિયડ હોય છે કે એ ટાઈમ પીરિયડમાં તમે અમને પાછી આપો તો અમુક પૈસા પાછા પણ મળે.
હમ
આની અંદર કોઈ બી પ્રોબ્લેમ થાય, જેમ કે નંગ નીકળી ગયા, પોલિશને કંઈ પ્રોબ્લેમ થાય, તો વરસમાં તો અમે ફ્રી જ કરી આપીએ છીએ.
હા હા
અને વરસ પછી પણ અમે તમને સર્વિસ આપવા માટે બંધાયેલા છે કે કંઈ બી પ્રોબ્લેમ થાય તો અમે બેઠા છે, તો એનો જે નોમિનલ ચાર્જ હોય એ લેતા આવીએ છીએ.
બરોબર છે. આ જસ્ટ જાણવા પૂરતું કે એક ગ્રામ બે ગ્રામ હોય તો સ્ટાર્ટિંગ ક્યાંથી થાય?
આની સ્ટાર્ટિંગ રેન્જ છે પાંચ પાંચ સાડા પાંચ હજારથી સ્ટાર્ટિંગ રેન્જ થાય છે.
હા હા
પ્લસ આની ઉપર જે રીતે સોનું ચડ્યું ને એ રીતની આની પ્રાઇસ હોય, સ્ટાર્ટિંગ રેટ પાંચ સાડા પાંચ હજાર.
ઓકે. હવે એનથી પણ ઓછું કોઈનું બજેટ હોય, ચલો એક ગ્રામ ગોલ્ડ નહીં જોઈતું તો?
તો પછી બગસરાની આઈટમ આવે, જે બગસરા કરતાં એક ક્વોલિટી ઊંચી આવે.
હા,
એ બધી આઈટમો ત્રણસો ચારસોથી સ્ટાર્ટ થતી હોય છે.
અચ્છા.
એમાં તમારે ચેઇન આવે, લક્કી આવે, મંગળસૂત્ર આવે, બધું જ આવે છે.
ભાઈ, આની સાથે અહીંયા એન્ટિક બેંગલ્સ તમને મળી રહેવાના છે, એમાં પણ ફૂલ વેરાયટી. ઇયરિંગમાં પણ તમને ઓક્સોડાઇઝ, એડીની અને એન્ટિક ઘણી બધી વેરાયટીઓ તમને મળી રહેવાની છે. આ રહેવાના છે તમારા માટે નેકલેસ, એમાં પણ ઓક્સોડાઇઝના, એડીના, મોતીના. આ છે કુંદનની વીંટીઓ, એમાં પણ લોટ્સ ઓફ વેરાયટી તમને મળી જવાની છે. આ છે જુડા અને આ રહેવાના છે પાંચા. ઇવન તમારે તમારા આઉટફિટ પ્રમાણે જો મેચિંગ બેંગલ્સ જોઈતા હોય ને તો તો લોટ્સ ઓફ વેરાયટીઓ તમને મળી જવાની છે.
વાવ.
હવે સાથે મિત્રો લગનગારો પણ આવી ગયો છે, તો તમારે પણ સરસ મજાનું તૈયાર થવું હશે. પણ સરસ મજાનું તૈયાર થવું છે પણ બધી વેરાયટીઓ ક્યાં મળશે? તો તમારા માટે વન સ્ટોપ સોલ્યુશન છે જયદીપ ઇમિટેશન. તો દેવાંગભાઈ, આપણા જે કસ્ટમર આવે છે એમના માટે આ વખતે કોઈ ઓફર ઓફર છે?
ઓફરમાં એવું છે કે જે તમારી રીલ બતાવશે ને અમારા પેજને ફોલો કરીને આવશે એમને અમે પાંચ ટકા ડિસ્કાઉન્ટ આપવાના છે.
હા, ચલો ભાઈ, પાંચ ટકા ડિસ્કાઉન્ટ. આપણે વિડીયો બતાવી દેજો અને ફોલો કરી નાખજો એમને, તો મળી જવાનું છે.